હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ છો. આજે હું ઘરે બેઠો એકલો એકલો, મારા બાન બધે બેઠા, પણ કંટાળ આવતા હતા. પછી હું એવો વાડી બાજુ આટો મારવા, કેમ કે કાલે ખડની દવા નાખી એટલે બાજુ હું વી આટો મારવા આટો મારવા વી આવ્યો. હું ખડ બડ બયું કે નથી બયું જોવું, એ ભીંડાને એવું કર્યું. જે હું બે બેઠા આમ જતો હો કે ટીટું કંઈક બસ ના બેઠું જનાવર, તો હું તો ગયો જોવા. જોવા ગયો તો હતું ના હતું બેઠેલું. અહીંયા જોવા આવ્યો હતો તો અહીંયા અહીંયા તો ઈંડા હતા, બે ચાર ઈંડા હતા. કોમેન્ટમાં કહી દીધા હેના ઈંડા છે ઈ. તો થોડો થોડો અસર તો શું છે, ખડની દવા નાખી એમાં થોડો થોડો અસર તો શું છે. તો આપણે રહી છીએ તળાજાની બાજુમાં, શેત્રુંજી ડેમની કાંઠે રહી છીએ. જે પણ કોઈ તળાજા આવો તો કોમેન્ટ કરી દેજો. તો કંઈક આવી ટાઈપનો બ્લોગ છે. બ્લોગ સારો લાગ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખો અને નવા ચેનલમાં હોય એ પણ સબસ્ક્રાઈબ કરી નાખો. તમારા માટે કેટલો વીડિયો બનાવવાની કોશિશ કરી છે, પણ કોઈ ચેનલને સબસ્ક્રાઈબ કરતું નથી. એટલે પ્લીઝ રિક્વેસ્ટ છે તમને બધાને કે તમારા સારુંથી અમે આવા વીડિયો બનાવી, એમ કોઈ રિપ્લાય કરતું નથી. તમે બંને વાંધો શું છે એ મને પહેલાં કહો, એટલા માટે તમારે સારો વીડિયો બનાવવું, પણ કોઈ કોમેન્ટ જ નથી કરતું કે સબસ્ક્રાઈબ નથી કરતું. અને છોકરીની આઈડી માટે ફટાક દઈને સબસ્ક્રાઈબ કરી નાખી ના તો કેમ કે એ છોકરી છે, છોકરા એટલે કમેન્ટ કરતાં તમને બળ પડે. એટલે ભાઈ બે ભાઈ તથા બહેનો, પ્લીઝ એટલે રિક્વેસ્ટ કરું છું, લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખો અને વીડિયો શેર કરો. અમે પણ કંઈક યુટ્યુબર બની શકીએ. તમારા સારું છે એમ ઘણું કોશિશ કરું. મારા કહેવાનો મતલબ એવું છે કે હું યુટ્યુબર બની જાઉં એટલા માટે આપણે ગરીબની સેવા કરવાની છે. હું ઘણી ઠેકાણે ગાડી લઈને જતો હોઉં, પણ હું ના જઉં છું એ ઠેકાણે તો વેળાવદર જ મેં જોયું. નાના નાના છોકરા તો મોટા મોટા હતા, બિચારા ગરીબ હતા. બીજા વસતા એક ભાઈ આવીને ગાડી લઈને, ફોર વ્હીલર કોણ હોય તો આપણે નથી ઓળખતા, ફોર વ્હીલ લઈને આવીને પછી કેમ કે ઉનાળો આવવા ચાલુ થઈ એટલે તડકો બહુ લાગે છે. એ ભાઈને એવું કહ્યું કે ઉનાળો હતો ત્યાં ત્યાં ગરીબ છોકરા છે, એને આપણે ગુલ્ફીને એવું કંઈક ખવડાવી, એને ભલાઈ માટે કામ કર્યું. એટલે આ મારે એ જ કામ કરવું છે ગરીબની સેવા કરવા માટે. પણ બધા યુટ્યુબર બનાવી દે એટલે બધા બધા ગરીબની સેવા કરવાની થાય છે. એટલે પ્લીઝ રિક્વેસ્ટ કરું છું તમે બધાને, તમને બધાને, કેમ કે જલ્દી સે યુટ્યુબર બનાવી ગયો તો હું જ ગરીબની સેવા કરું એવું મારા નાનપણથી જ ઈચ્છા હતી ગરીબની સેવા કરવા માટે. પણ મારે પાસે હું એટલા બધા પૈસાવાળા નથી. યુટ્યુબર બની જાય એટલે આપણે ગરીબની સેવા કરવાની થાય છે. તો વીડિયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો. નવા ચેનલમાં એ સબસ્ક્રાઈબ તમે ન બનાવતા. Bye bye.